નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિકલાંગ વિદ્યાર્થીઓને વિકલાંગ શિષ્યવૃત્તિ આપવાની યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, આ યોજનાનો લાભ કોને મળે છે? તો ધોરણ 1થી 7માં ભણતા વિકલાંગ વિદ્યાર્થીઓ અને ધોરણ 8માં કે તેથી વધુ અભ્યાસ કરતા વિકલાંગ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ જોઈએ તો આ યોજનાનો કેટલો લાભ મળે છે? તો મિત્રો, ધોરણ 1થી 7માં ભણતા વિકલાંગ વિદ્યાર્થીઓને રૂપિયા 1000 વાર્ષિક તથા ધોરણ 8માં કે તેથી વધુ અભ્યાસ કરતા વિકલાંગ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને રૂપિયા 1500 કે તેથી વધુમાં વધુ રૂપિયા 5000 સુધી સહી આપવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે છે? તો મિત્રો, આ યોજનાનો લાભ જે તે પ્રાથમિક શાળા અથવા કોલેજના આચાર્યશ્રી દ્વારા છે આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ? તો એક, શાળામાં ભણતા હોય તેનો પુરાવો, બીજું વિકલાંગતાનું પ્રમાણપત્ર અને ઓળખપત્ર, અને એક ખાસ નોંધ કે ધોરણ 1થી 7માં પ્રવેશ મેળવનારા અને ભણતા વિકલાંગ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને વિકલાંગતા અનુરૂપ શૈક્ષણિક કીટ અને વિશિષ્ટ શિક્ષકનો સહયોગ પણ મળી શકે છે. તો મિત્રો, આ હતી વિકલાંગ વિદ્યાર્થીઓને વિકલાંગ શિષ્યવૃત્તિ આપવાની યોજના વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવી જ યોજનાઓ વિશે માહિતી મેળવવા પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા વિડીયો અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે.